નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં આગામી સાત દિવસ કયા વિસ્તારમાં કેટલા વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આગામી પાંચથી સાત દિવસ ગુજરાતમાં હળવોથી સામાન્ય વરસાદ વરસશે. નવ જૂનના રોજ ગીર સોમનાથ, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ વરસશે. જ્યારે દસ જૂનના રોજ અમરેલી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, વડોદરા, નવસારી, વલસાડ અને દાહોદમાં વરસાદ પડી શકે છે. જ્યારે અગિયાર જૂનના રોજ અમરેલી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, નવસારી, વલસાડ, દાહોદ અને વડોદરામાં વરસાદ પડી શકે છે. જ્યારે બાર જૂનના રોજ ભાવનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાર જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસશે, જ્યારે બારથી પંદર જૂનની વચ્ચે વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. જ્યારે કેટલાક જિલ્લામાં તો ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા પણ રહેલી છે. રાજ્યમાં બફારાની વચ્ચે ચોમાસાના દસ્તકની રાહ જોવાઈ રહી છે. આ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને વરસાદ પણ વરસ્યો છે. આ સાથે જ હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે, જેમાં આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે પૂર્વાનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ પાંચ દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે પાંચ દિવસ હવામાન અંગે માહિતી આપતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત માટે આવનારા ચાર દિવસ માટે અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. સાથે જ આ ચાર દિવસ દરમિયાન જે સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે તેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગરનો પણ સમાવેશ થઈ રહ્યો છે. જ્યારે પાંચમા દિવસ માટે ગુજરાતમાં રીઝન અને સૌરાષ્ટ્રના રીઝનના જે વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે તેમાં સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવા વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. આજથી તેર જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.